જામનગરના આહિર સમાજ વિદ્યાર્થી ભવન ખાતે વહેલી સવારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા એક યુવાનને હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું. જામનગરના લાલપુર તાલુકાના મોટા ભરોડિયા ગામનો જય હેમંતભાઈ જોગલ નામનો યુવક જામનગરમાં પોલીસ ભરતી માટે શારીરિક તૈયારી કરતો હતો. તે દરમિયાન હળવી દોડ દરમિયાન તેને હાર્ટ એટેક આવ્યો અને તે ઢળી પડ્યો હતો. મૃતકના પિતા મોટા ભરોડિયા ગામના સરપંચ છે. યુવક સાથે અન્ય મિત્રો પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હતા અને રનિંગમાં પણ તેઓ સાથે હતા. આ દરમિયાન હળવી દોડ દરમિયાન તેને હાર્ટ એટેક આવ્યો અને યુવક ત્યાં જ ઢળી પડ્યો હતો. જોકે યુવકના મિત્રોએ યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ ગયા, પરંતુ યુવકને જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું. જુવાનજોધ યુવકના મોતથી મોટા ભરોડિયા ગામમાં શોકનો માહોલ છવાયો.